Valsadના ઉમરગામ પંથકમાં વરસાદી માહોલ છવાયાના અહેવાલ મળી રહ્યા છે. પ્રથમ વરસાદમાં જ લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે. સર્વિસ રોડનું કામ અધૂરું રહેતા લોકો મુશ્કેલીમાં મુકાયા છે. રસ્તા પર ચાલી રહેલા કામકાજને પગલે લોકો મુશ્કેલીમાં મુકાયા છે. અનેક બાઇક સવારો રોડ પર પટકાયા હતા.
જરાક જ પડવાનો હો.
આ અંગે વધુ માહિતી સંવાદદાતા નિલેશ આપી રહ્યા છે. નિલેશ, વલસાડમાં અધૂરું કામ લોકોને પરેશાન કરી રહ્યું છે, લોકો રસ્તા પર પટકાઈ રહ્યા છે. જણાવવા માંગીશું કે આખરે શું પરિસ્થિતિ છે ત્યાં?
જી જણે ચોક્કસથી જણાવી દઉં કે ઉમરગામમાં જે ઈસ્ટ અને વેસ્ટને જોડતો જે ઓવરબ્રિજ જે છે એ ઓવરબ્રિજની કામગીરી જે છે હજી પણ અધૂરી રાખવામાં આવી છે, જેને લઈને અહીંયા આગળ જે માટી પડેલ છે, માટી ચીકણી માટી પર આજે જે થોડો વરસાદ પડતાની સાથે જ લોકો અહીંયા આગળ બાઇક પર પસાર થતા ત્યારે એમની બાઇક સ્લીપ થઈ ગઈ હતી અને ઘણા લોકો આ બાઇક સ્લીપ થવાને લીધે ત્યાં આગળ પડી ગયા છે અને ઈજા પહોંચી છે. જોવાની વાત એ છે કે પ્રી મોન્સૂનની કામગીરી જે છે તે નગરપાલિકા દ્વારા કરવામાં આવી નથી, જેને લઈને આ લોકો ભોગ બની રહ્યા છે.
જી બિલકુલ, આભાર નિલેશ. તો ચીકણી માટી નાખેલી છે, જેના કારણે વરસાદ પડવાથી આ ચીકણી માટીની અંદર લોકો લપસી રહ્યા છે. આ પ્રકારની દુર્ઘટનામાં જો કોઈને મોટી ઈજા પહોંચે તો તેનું જવાબદાર કોણ?
Yeah.